અહીંયા જોઈને કહેવાનું, અહીં કહેવાનું. તમે બધા શું કરો?
મને નાન ખટાઈ ખાવાનું મન થઈ ગયું.
નાન ખટારી ખાવાનું મન થઈ ગયું.
એવી નાન ખટાઈ તમને હાલ લાગે ને એવી લેતા આવજો, પણ લાવજો.
હા, નનકા બાવ હાટું લેવો. અહીંયા છે નનકુ બાવ. ક્યારેક નાન ખટારી ખાવાનું મન થાય, ક્યારેક પાછું મોહન થાળ ખાવાનું મન થાય, નહીં જ નવા મન થાય. એ ભીંડાનું શાક ખાવાનું મન થયું. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ. અત્યારે સવાર સવારમાં છે ને ભાઈ બધા તારથી બધા ભાગ્યા હૈ તે કાંજલું કાં જાય બધાય?
હા, દવાખાને.
દવાખાને મોવે મોવે જાય છે, કારણ કે છે ને મારા બાને ભાઈ છે ને આંખોનું ઓપરેશન કરવાનું હતું ને, તો અત્યારે છે ને મારા બા ભાગ્યા છે.
મોવિયા.
જો રમેશભાઈ લેવા આવેલા છે ને આવડા જવાના છે ને આપણે છે ને ખેતરનું કામ કરવાના છે. કાં જલું તારે શું લેવાનું છે?
હા.
એ ભાઈ છે ને આમ કાં તને તો મોવે હે વિડીયો અત્યારે ભાઈ છે ને હવા હવામાં સલું કર્યો ને તા ભાઈ છે ને પૂરો કરવાનો, પૂરો કરવો. કા તારે જવાની મોવે
મને લઈ જાવ.
લઈ લીધા હતા ભાઈ. આમાં છે ને આંખોમાં મોચા આવી જાય ને મોચાનું ઓપરેશન કરાવવા જાય છે. પણ એ છે ને હું તમને આગળ જણાવી શેમાં કરવાનું છે, શું કરવાનું છે. એ આપણે જાય છે, આરામ રહેવું પડશે. કાબા
હવે જેમ કરે એમ ભાઈ જાય તો ખરા.
હા જાય છે ભાઈ. Family તો મોવે જવા વાળા હતા ને એ બધા વીએ ગયા છે ને અમે છે ને અહીંયા રહ્યા છીએ ઘેરે. જે અમારી એક દીદુબેન છે, પછી અમારે એક જલ્લુભાઈ છે ને એક આ છે.
અમે બે,
અમે બે, તમે બે, એક બે.
તમે ત્રણ <laughs> ને પપ્પા ચાર.
હું હોય તે ત્રણ, એક મારા પપ્પા એ ઘેરે. બાકી બીજા બધા છે ને મોવે ગયા છે. તો મોવે છે ને હજી આજમાં વારો લખાવશે, પછી ખબર પડશે કે કેદી ઓપરેશનનો વારો આવશે એમ. બાકી આજ છે ને ના જવું પડે એમ હતું ને વારો લખાવવો પડે એમ હતું. અત્યારે છે ને અમારે જવું છે સાયર વાટવા, તો હું જાઉં, આને તને આવવાનું કે
અમારે છે દાળ ઢોકળી બનાવવાની છે રે.
ડાયરેક્ટ ઢોકળી. Family તો અત્યારે વાગી જશે 12 ને અત્યારે છે ને આપણે ગયેલા હતા સાયર વાટવા. તો સાયર વાટી એક બે ઓળ વાટી છે ને પછી છે ને ડુંડા અહીંયા છે ને એ થોડાક પોળા કર્યા ને અત્યારે છે ને જમવાનું બનાવી નાખ્યું છે. આને કાં જમવું હું બનાવ્યું એવું તમને કીધું, કારણ કે ભાઈ છે ને બનાવ્યું છે રોટલાનું શાક. તો રોટલાનું શાક બનાવ્યું છે. આમ કોઈને લાગે નહીં રોટલાનું શાક છે એમ, પણ રોટલાનું શાક બનાવ્યું છે. આ રોટલો છે ને એ હાંજોનો વાહી રોટલો હોય ને એનું શાક બનાવેલું છે. હા
આ વાહી નહોતું, આ ઉના રોટલા બનાવ્યું, પણ બાર લાટ રોટલા ખડતા ગયા.
તો ઉના રોટલા બનાવ્યું, કારણ કે મારા બાના ને એના બધાના ભાગના છે ને બનાવી નાખેલા હતા. તો એ વહી ગયા છે મોવે. તો રોટલા કાંઈ એટલા બધા જોવે નહીં, કારણ કે મારા બાપાએ અત્યારે જમી લીધું છે ને અમારે બાકી હતું, તો રોટલાનું શાક બનાવી નાખ્યું ને અત્યારે જવાનું. દીદીબેન જમવા મીડ્યા છે. અમારે જલુભાઈ, જલુ રોટલાનું શાક ભાવશે? હે ભાવશે? નતર આમ જો ભાઈ સલાડમાં છે સીભડું, મસ્ત મસ્ત સલાડે બનાવ્યો કા.
અત્યારે સીવડું મળે નહીં પણ મળી ગયું.
હા, અત્યારે છે ને વેલા છે ને ખેતરમાં છે ને એ ફેલ થઈ ગયેલા હોય, પણ અમુક વેલા છે ને કોળી જાય કે તો આ કોળના શીપડા આવે ને એ શીપડા છે, એટલે આ છે ને મજા જ આવ્યા કરે. તમે ખાતા હોય ને તો મજા આવે, કારણ કે પેલાના શીપડા હોય ને એની કરતાં કોળના શીપડા હોય ને વધારે મજા આવે. તો છે ને મસ્ત મસ્ત છે ને જમી લઈએ. રોટલાનું શાક ડુંડાને એવું બધું પોળો કરેલું હતું ને તો વાદળું સડી ગયું, તે પાછા ઢાંકી દીધા. કારણ કે છે ને આ બધા ડોહ ડોહાટ જ રહે એમાં, નકરા વાદળા થાય કા નતર ગરમી એવી થાય ને એની વાત જ પૂછોમાં, એટલી ગરમી થાય.
તો હું
અને અમારે જલુભાઈને તો અહીં હુરાઈ દીધા છે. આજ કોઈ છે નહીં, જલુભાઈના બા મમ્મી પપ્પા વીઆઈ ગયેલા છે અને મારા બા વીઆઈ ગયેલા છે દવાખાને, એટલે કોઈ છે નહીં. જલુભાઈને છે ને ખવડાવીને હુરાઈ દીધા છે ને અમે ખાઈ લીધું હા. તો અત્યારે છે ને મસ્ત ચા બનાવી નાખે કે તો પછી જવું છે સાયર વાટવા. Family તો મસ્ત મજાનો છે ને ચા પી લીધો છે ને હવે છે ને આપણે તો ચા પી લીધો, તો ભેવણે છે ને પાણી પાવું ભૂરી બેનને ને કાળી બેનને. કા
તેરે લઈ ગઈ.
તેરે લઈ ગઈ, તને ખબર એને તેરે લઈ ગયા હે?
હા, ખબર ન હોય
હવે રહેવા દે નહીં, ખબર હોય. હાલ પાવ મેં
તો હું ને પાતી હોય વાહિંદુ કરવાનું
જો એ આ છે ને મારો ફાયદો ઉપડે છે, કારણ કે ઘેરે કોઈ હે નહીં ને તો બધું કામ છે ને મારે કરવું.
એવું નથી.
તો
તમારે માલ પાવ તો હું વાહિંદુ કરી નાખું, મારે બે કામ ન થાય.
હા હા તો હું કરી નાખું, કારણ કે આમાં તો પોદળા છે ને આમાં પીડાય તો ભેગા કરવાના કા. મસ્ત મજાની છે ને ભેહું પાઈ લીધી છે ને જો વાંસીંદો કરવું પડે છે કા,
તો
વાંસીંદો કરવું પડશે. અને આ છે ને તગારું ભરી આ દીદબેન લેતા જાય કા દીદબેન?
ના રે ના
હા, હું નથી.
હા, નાખ્યા ઉકળે હો.
હો.
હા, એમ તો ડાઈ છે કા.
ડાઈ છે, પણ મારે એની પાસે કામ નહીં કરાવવું.
તો
નાની કે બિચારી
તું નાખ્યા? વાહ વાહ, ના ના થોડું થોડું ભરજે હો તું.
થોડું થોડું જ, પણ એને નાખવાની એમ હું નાખતી.
હા, એ છે ને થોડું થોડું ભરીને નાખી આવશે. મારે જવું છે હવે બાજરી વાટવા. ફેમિલી આમાં છે ને વાઢવાની છે ને અહીં છે ને આ એક વેળ વાઢી છે ને ઓલી બાજુ છે ને તેની વેળ એ બાજુ વાઢી ગયું છે. એ બાજુ છે ને બફારો થતો છે ને તે હું છે ને આ બાજુ આવ્યો, કારણ કે આ બાજુ આમ હવા આવે તો અહીં છે ને ગરમી ન થાય, કારણ કે આમાં છે ને વાઢવામાં ભાઈ છે ને બહુ ગરમી થાય. આ બધું દાદરું હવે છે ને દાદરું લઈને મંડાઈએ કે ઘડીક વાર તો એક વાર કાઢીને પછી પાછા પોરો ખાઈ લઈશું.
જય માતાજી.
અહીંયા જોઈને કહેવાનું, અહીં કહેવાનું.
જય મા.
તમે બધા શું કરો?
તમે બધા શું કરો?
અમે કાકો દીકરો હુતા અહીંયા કે નહીં?
કાકા દીકરા હુતા.
બધાને જય માતાજી. બધાને
જય માતાજી.
અહીં હમું જઈને કહેવાનું, અહીં હમું જઈ જય માતાજી બધાને.
જય માતાજી બધા.
હા, તો અત્યારે મારા કાકા ગરમીના પલ્લીને આવ્યા કે નહીં?
ટીમને પત્ની આવ્યા.
હા ફેમિલી તો આપણે છે ને સાયર વાટવા ગયેલા હતા ને તો આ પાર્ટી છે ને બધી ગયેલી હતી ગામમાં, ને હું ને જલુભાઈ છે ને ઘેરે હતા. તો ગામમાં ગયા ને હું હું લાવ્યા અહીંયા તમને કીધું. જો ભાઈ અત્યારે છે ને સોડા અને બકાલું હે, આમ જો બબલા તો હા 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 તો
એ આપણા ને આમાં હેતલબેન ના છે ને બે ત્રણ આપણા છે, એક આને હાટું ને ઝલું હાટું ને એક મારે.
એ છે ને બકાલું લેવા ગયેલી હતી તો છે ને બકાલામાં છે ને આ લેવી છે વાયલર.
પછી અહીંયા આવીને પાછી મને શું કે કેટલા ને 250?
તરીની 250 એટલી એટલી એવી વાલો બોલ.
તરી નહીં 250. જો ભાઈ એને છે ને બધું ખાવાનું મન થાય ને.
ને 60ના 500 રીંગણા
60ના 500. આ તો બટેટા છે.
હું લાવી તો બટેટા જ લાવી, 60ના 500 કેમ લાવવા?
દીદી બેને ગયેલા હતા કા?
હા.
હા ના, હું ભૂલીને આવી કઈ મેળું હું નહીં તને?
હે કેવા
કોણ નહોતું મેળ્યું તને?
નાન ખટાઈ
ન મળી હે?
બે લાવ્યો.
તે તારે નાન ખટારી ખાવી
તો
એટલે હું એને શું
કેમ?
મને નાન ખટાઈ ખાવાનું મન થઈ ગયું.
નાન ખટારી ખાવાનું મન થઈ ગયું એને ભાઈ હે ને, નાન ખટારી ખાવાનું મન થઈ ગયું. એ ગયેલી હતી ગામમાં. મેં એને હે ને ચોખ્ખું કીધેલું હતું, તને હાલ લાગે ને એ તો લેતા આવે.
કાલ હે
તો એ કે મને જે વસ્તુ ખાવાની હતી ને એ વસ્તુ મને મળી નહીં. હા
કાલ મને મોહનથાળ ખાવાનું મન થયું હતું તો ઈ તે આ મોહન થાળે મેળવાની.
મોહન, વાહ વાહ. આને એને બધું હે ને નહીં નવું ખાવાનું મન થાય છે ને.
હા નાન ખટાઈ ખાવાનું
આ ભાઈ તો વ્હાઈટ કાઢીને આવી ગયો છે. તો નાન ખટારી વગર નહીં હાલે,
નહીં, તમે લઈ આવજો તો થાય.
ખાવી જ પડશે.
લે મોહન થાળી કાલ નહોતો મેળવ, આજ તો નાન ખટાઈ તો મળી જ જાય.
લે હવે ભાઈ આને છે ને આને લોસા માર્યા છે.
તમારે લેવા જાય.
જો અત્યારે છે ને અહીં ઘેરે કોઈ છે નહીં, તો પેલા છે ને અમારા પટેલને લેવા જવા પડશે, કારણ કે ભેહું દોવ્યું પડશે કે તો ટાણું થઈ ગયું છે ભેહું દોવાનું. તો ભેહું દોવા માટે છે ને એને લેવા જવાના છે ને આને છે ને નાઈન ખટારી ખાવી છે. તો નાઈન ખટારી
રૂપિયા વાળી મળશે ને તોય હાલશે. જેવી નાન ખટાઈ તમને હાલ લાગે ને એવી લેતા આવજો, પણ લાવજો.
હા લાવજો એમ.
હા, લીધા વગર ના નહીં આવતા.
હા અને ભાઈ છે ને લીધા વગરનો છે ને નહીં મેળ આવે, કારણ કે એને છે ને નાઈન ખટારી ખાવી જ છે. કા
હા, ના ખટારી ખા.
દુકાને પૈસે પણ ન મળે,
કાંઈ ન મળે. હવે તો મારે ત્યાં લેવા જવાની,
તમારે લઈ દેવી પડશે ગમે નાથી.
હે નાઈન ખટારી લેવા જવાની ને દઉં ને આ ના પાડે.
હા. નહીં.
મારા નનકા બાવને ખાવી નાન ખટાઈ.
હે કોને ખાવી?
લે નનકા બાવને.
નનકા બાવ નાઈન કટર ખાવી લ્યો.
હા તો લેવા આવી પડે.
તમે ખાઓ.
હે કોણ ખાય? કોની?
ખાય મમ્મી ખાય.
સાયા મમ્મી ખાય.
નનકુ બાવ ખાય.
હું ખાવ તો જ નનકુ બાવ ખાય ને,
એમ નહીં, સાયા મમ્મી ખાય તારા તો તે નનકુ બાવ ખાય કે. હે હે
નકર તો ઈ ન ભૂખ્યું રે.
ભીખો રે ભીખો રે.
હા.
તો હવે છે ને આનું કંઈક નાન કટર કંઈક કરવું પડશે.
તો લઈ આવી દેવી પડશે.
હા લઈ આવ્યો આગળ, કારણ કે છે ને મારે પટેલને લેવા જવાના છે, તો એને લેતા આવું ને નાઈન ખટાર ભાઈ ગામમાં ત્યાં ગોતજો, મળે તો ઠીક છે, અકર કાંઈ નહીં હો.
ને લે વાહ એમ નહીં હો, લાવી દેવી પડશે.
તો
ગમે નાથી જેવી મળે એવી, પણ લાવી દેવી પડશે.
હા હા ના ભાઈને જો નીચે સોડા પીએ.
ઈ સોડા ફોડવાની તૈયારી છે હવે, જો હલાવે
હા હા ગેસ થાય, રેવા દે, ગેસ થાય. કાંઈ વાંધો નહીં ભાઈ, છે ને નાઈન ખટાર આપણે ત્યાં ગોતશું, મળશે ને તો લાવી હો, બાકી વેન નહીં કરવાનું.
ઓ એમ થોડા લે.
કાંઈ નહીં તો એટલે ગોતી હાલ. Family તો ગામમાં ગયેલો હતો ને, અમે છે ને ભાઈ જેલા હતા મારા પટેલને લેવા જો ભાઈ આવી ગયા છે અમારા ભગત. એને છે ને ચશ્મા પહેરેલા છે, તમને ખબર જ હશે, કારણ કે એનું ઓપરેશન કર્યું. ને આપણે છે ને એક બેન આવ્યા છે, એનો છે ને આજે બર્થડે છે, આ બેનનો બર્થડે છે. તો બધા ભાઈ છે ને ખાસ કરીને હેપી બર્થડે લખી નાખો. અમારે સરદુ બેનનો છે ને બર્થડે છે. ચોકલેટ લાવો.
હેલો.
હા ભાઈ છે ને ચોકલેટ વેચવા આવી કા? Happy birthday. હા thank you એમ કીધું હોય ને. અમારે અહીંયા ભાઈ સુધારવાનું ચાલુ.
બર્થડે નો.
હા બર્થડે ની ચોકલેટ.
બર્થડે ની ચોકલેટ.
હા સરદુન કે હેપી બર્થડે એમ કે.
હેપી બર્થડે એમ કેતો સરદુને.
Happy birthday.
હા ફેમિલી તો આ ભૂરી ભાઈ છે ને એને દોવા દીધું તો એને છે ને ખાણ મેળવું ને આને છે ને ન દોવા દીધું. ડાયરેક્ટ છે ને ટાટિયા ઉષા કરવા માંડી. એટલે એને છે ને ખાણ દીધેલું હતું પણ એને મોઢા ગળીને છે ને લઈ લીધું, કારણ કે છે ને એ હાથ વર્તી જાય મારા બાનો તરત. એટલે છે ને એને એક ટક ખાણ વગી નહીં રાખવાની, એને દોવા નહીં દીધું તો ખાણ નહીં દેવાનું. તો હું છે ને મારા પટેલને મેકવા ગયેલો હતો ને તો આને છે ને મગાવેલો હતો ને એ વસ્તુ લાવ્યો છું. જો નાઈન ખટારી, નાઈન કટારી, ચલો નાઈન કટારી. કોને હાટું લાવ્યો?
ભાઈ હતા.
તારી હાટું ને લાવ્યો, નનકા બાવ હાટું લાવ્યો. અહીંયા છે નનકુ બાવ. હાલા નન ખટારી હવે ખાઈ જાય ખાઈ કેમ ખાવા જ મળજો.
મારે ખાવાની છે. કોને ખાવાની? પણ હવે ને ખાવી, એક જ ખાવી.
કેમ
વાહ, હવે તો
કેમ આના તો ભાઈ આમ નામ આમ પેત્ર હવે આ આમ ન આવે.
પણ એ તમે હે મને એમ થાય લાડ બંધી ખાઈ લે, પણ પછી ને ભાવતી, એક જ ભાવે.
ખાલી લાગશે. આવી આવી મેળી આવી લાવ્યો.
એ જેવી હોય એ, પણ એક જ ખાવી મારે.
હાલો
મને એમ થાય આ બધી ખાઈ દાવી, પણ પછી એમ થાય એક જ ખાવી, ને ભાવતી.
હા ને ભાવતી એમ તો તારી ઈચ્છા પૂરી થઈ ગઈ છે. હે
હા, ચાલી લે હવે તમે
હું ગામમાં લે
તો અમને કેમ ના મળી?
આવડાને હે ને ભાઈ નાન ખટારી નો છે બોલો. એને હે ને ખાલી બે દુકાને, ખાલી એક દુકાને જો ને ત્યાં એક દુકાન નહોતી, બે દુકાને જો ને શોખમાં તેને હતી તને જલી તો
અમે શોખમાં થોડા જા, અમે તો અહીંયા ઓલા પણ ગયા માર્કેટ.
હવે હે ને લાટ બંધી ખાઈ લેજે એટલે હે ને તને આને હે ને પાછા ભાવ થાય ન હોય ને એવા એવા. એને ક્યારેક નાન ખટારી ખાવાનું મન થાય, ક્યારેક પાછું મોહનથાળ ખાવાનું મન થાય. તો મોહનથાળ અત્યારે ભાઈ છે ને કુકડીએ કોઈ ન બનાવતા તો ત્યાં લેવા જાવ કા
પછી પાછા ક્યારેક તો એમ થાય કે માવાના બટકા ખાવા તો ત્યાં લેવા જવા,
માવાન બટકા ખાવાનું મન થાય. વાહ વાહ.
ત્યાં લેવા જાવ એમ થાય.
હા આને હે ને ક્યારેક ક્યારેક ન મળતી હોય ને એવી વસ્તુ માગે બોલો. ક્યારેક માવાની બરફી માગે, ક્યારેક મોહનથાળ માગે. ને આજ છે ને એને નાન ખટારી માગી. ત્યાં મેં એમ કીધું એવું ન ખાવાનું હોય ત્યાં કે મારે થોડું ખાવું, નનકા બાવલા ને ખાવું કા.
હા, પણ હમણાં શી કે પેલા શાક બનાવવાનું હે, એક બનાવી નાખી ને પછી ખાઈ.
વાહ વાહ.
ઝલુને આપી દેજો.
હા જરૂર આપી દે.
કા ઝલુ?
તારે ખાવાની છે? ખાવાની છે તારે જલું?
એ રિહાણો એટલે એને આપી દેજો.
રેહેનો લો હે.
એમ કે અત્યારે આપો એમ તો પછી એ ખાય નહીં, અત્યારે આપી દો તો સા દૂધ ને એવું ન પીએ એટલે.
હમ હમ ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ઘીસોડાનું શાક બની ગયું છે ને ખાવા મળ્યા છે અમારા જલ્લુભાઈ. ક્યાં જલ્લુભાઈ? હે
ચોકા.
આને ભાઈ છે ને ચોકલેટ ખાવી બોલ. તારે તને કઈ ભાવ થાય? હે, કઈ ખાવાનું મન નહીં થાય તને?
ના.
કોને મન થાય?
હે,
દીકાને મન થાય કે તને થાય?
મને ન થતું.
હે, દીકાને થાય?
એવું થાય, એવું થાય કરે.
એને થાય એમ. દીદુબેન એમ બે ગયા. તો ભાઈ છે ને આજ બે શાક બનેલ છે, તો આ તો હજી ઉતાર્યું છે. આને છે ને ભીંડાના સોડા સોહવાને તેને શાક બનાવ્યું નોખો બોલો. હવે છે ને ભાઈ ઘીહોડાનું શાક બનાવેલું જ છે, પણ એને છે ને આ ભીંડાના સોડા સોવાને સ્પેશિયલ સોડાનું શાક કર્યું.
મન ભીંડાનું શાક ખાવાનું મન થઈ ગયું છે. નહીં,
એને ભાઈ છે ને એમાં છે ને ભાઈ બહુ મન થાય, નહીં જ નવા મન થાય. એ ભીંડાનું શાક ખાવાનું મન થયું, પેલા નાન ખટારી ખાવાનું મન થયું, પેલા ક્યારેક એને મોહનથાળ ખાવાનું મન થતું, પેલા પછી ક્યારેક પાછું માવાની બરફી ખાવાનું મન થતું, એવું બધા મન બહુ થાય. તો અત્યારે છે ને ભીંડાની કઢી બનાવી, કોરું છે કોરું બનાવ્યું એને છે ને કઢીનો ભાવ પાછી કોરું બનાવ્યું, એને સ્પેશિયલ સુહવા માટે બનાવ્યું.
કોરું હો, મને કઢી નથી ખાવી.
ને એમાં દીદુ બેન એને હારે હારે હા ભીંડાને ખાવાની
એને પાછું છે બટકા ભાવે આવા.
બટકા ભાવે. તમે જો ટગુ મગુ જો એટલા જણા થઈ જાય. અમારે જલુભાઈ જો વાટકા ઉલાળે છે, મારા બાપા આવી ગયા હતા તારે. તો ભાઈ ને મસ્ત મસ્ત જમી લઈ. ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.